આગામી પાંચ દિવસ સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં હીટવેવની આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ છે હીટવેવના પગલે ઉતના વિસ્તારમાં જૈન સમાજના એક કાર્યક્રમમાં એક હજાર એકસો ચાલીસ ફૂટ લાંબા રોડ પર કાપડનું મંડપ બનાવી ગરમીથી બચવા અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં આગામી પાંચ દિવસ દરમિયાન વેવની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે હીટવેવની આગાહીના પગલે તંત્ર પણ એલર્ટ મોડ પર આવ્યો છે તંત્ર દ્વારા લોકોને સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી છે હીટવેવની આગાહીને પગલે લોકો પણ સચેત થઈ ગયા છે ત્યાં એક ઉધના વિસ્તારમાં જૈન સમાજના કાર્યક્રમ સ્થળે વિશાળ મંડપો તૈયાર કરાયા છે કાર્યક્રમ સ્થળે મોટી સંખ્યામાં લોકો આવે તેવી સંભાવનાને લઈ વ્યવસ્થા કરવામાં આવી છે તડકામાં લોકોએ શેકાવું ન પડે તે માટેની વ્યવસ્થા કરાઈ છે હીટવેવથી લોકોને બચાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે ઉધના વિસ્તારમાં ચાર દિવસ જૈન સમાજ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે જે આયોજનને પગલે દસ થી પંદર હજાર લોકો આવે તેવી શક્યતા છે જે કાર્યક્રમને ધ્યાને લઈ આયોજકો દ્વારા વ્યવસ્થા કરાઈ છે ઉધના સ્થિત તેરા ભવન ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અક્ષય તૃતીયા વર્ષિત પારણા મહોત્સવ અને જૈન ભાગવત દીક્ષા મહોત્સવનું આયોજન કરાયું છે આયોજનમાં બસો જેટલા તપસ્વી પણ હાજર રહેશે ત્યારે કાર્યક્રમમાં આવતા લોકોની સુખાકારી અને સગવડ માટેની વ્યવસ્થા ઊભી કરાઈ છે સુરત જૈન સમાજ નો ભગવત દીક્ષા મહોત્સવ પચીસ ના રોજ આયોજન કરાયું છે અહીંયા અમારે ત્રીસ તારીખે અક્ષત્ય મહોત્સવ છે બે તારીખે જૈન દીક્ષા છે એના લીધે અમારા સમન સંગના સ્થાનકવાતી जैन સંપ્રદાયના આચાર્ય શ્રી મુનિજી માળા સાહેબ ચિત્તર સાધુ સાધીઓ જોડે અહીંયા પધારવાના છે ચોવીસ તારીખે એના માટેનો આખું આયોજન કરેલું છે અને આ આયોજનમાં અમે લોકો અડધા કિલોમીટર સુધી ઉપર ઉપર ટ્રેનનો ટ્રેનથી છાયા કરેલી છે કેમ કે સરકારે હીટ વેવની આગાહી કરી છે આ હીટ વેવ જે બહારથી આવેલા જે દર્શ 10 કરવા આવે છે એમને આ હીટ વેવનો પ્રભાવ નહીં પડે એ લોકોને તડકાના બચાવ માટે અડધા કિલોમીટર સુધી ઉપર ટેન્ટ બાંધેલું છે આને લીધે અહીંયાના જે સ્થાનિય રહેવાસીઓ છે અહીંયાથી પસાર થાય તો છેલ્લા પંદર દિવસથી એ લોકોને પણ આ તડકાથી હીટવેર થી બહુ રાહત મળે છે એ લોકો એટલા પ્રસન્ન છે એ લોકો એમ વિચારે છે કે આ બધી જગ્યા અગર એસનજી આવો છાયડો કરી દે તો કેટલી રાહત મળે